આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે યોગમય બનતો નસવાડી નસવાડી તાલુકો ઉપસ્થિતિમાં તાલુકા કક્ષાના યોગ દિવસની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની થીમ સ્વયં અને સમાજ માટે યોગ છે એટલે કે આપણા સ્વાસ્થ્ય થકી સ્વસ્થ સમાજના નિર્માણ માટે યોગ ખૂબ જ આવશ્યક છે ઉજાગર કરવા દર વર્ષે તારીખ રોજ યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે જે અંતર્ગત નસવાડી મામલતદાર શ્રી તાલુકા વિકાસ અધિકારી શ્રી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમજ નસવાડી તાલુકા પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણની પ્રેરક ઉપસ્થિતિમાં તાલુકા કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી શ્રીમતી સાંતાબા વિદ્યા મંદિરમાં કરવામાં આવી કાર્યક્રમના પ્રારંભે સર્વે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને બનાસકાંઠાના નળાબેટ ખાતે યોજાયેલ રાજ્ય કક્ષાના યોગ દિવસની ઉજવણીના કાર્યક્રમનો જીવંત પ્રસારણ નિહાળી મુખ્યમંત્રી શ્રીનો પ્રાસંગિક ઉદ્બોધન સાંભળ્યું હતું તાલુકા પંચાયત પ્રમુખ શ્રી તાલુકા પંચાયત કર્મચારી પદાધિકારી શ્રીઓ પોલીસ જવાનો તેમજ મોટી સંખ્યામાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ તથા નગરજનો યોગાભ્યાસમાં જોડાયા હતા રિપોર્ટર રોહિત બિલ નસવાડી છોટાઉદેપુર આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે નસવાડી તાલુકા કક્ષાનો કાર્યક્રમ શ્રીમતી એસબી સોલંકી હાઈસ્કૂલમાં કરવામાં આવ્યો એમાં તમામ અમારા તાલુકા લેવલના તાલુકા પંચાયત પોલીસ સ્ટેશન અમારી મામલતદાર ઓફિસ આ એસ સોલંકીના વિદ્યાર્થીઓ અને આદર્શ નિવાસી શાળાના વિદ્યાર્થીઓ સામેલ થઈ અને લગભગ પાંચસોથી છસોની સંખ્યામાં જોડાય અને તાલુકાનો આ યોગ દિવસનો કાર્યક્રમ સફળ બનાવેલ છે